ઠંડી વધારે છે અત્યારે અત્યારમાં અત્યારમાં બે હાંકળે બાંધ.
એના કારણે.
પપ્પા ને મમ્મી જાય છે, આજ પૂનમ છે બાપાની, તો દર્શન કરવા બગદાણા. શેરું અત્યારે કાંઈ ત્રાસ ખાય. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આજે ફરીથી એકવાર નવા બ્લોગમાં તમારું સૌનું સ્વાગત છે. તો આ થોડીક ઠંડી વધારે છે અત્યારે અત્યારમાં સવારમાં. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, Jay Mataji, સુપ્રભાત. તો હાલો આપણે વિડીયોની આગળની શરૂઆત કરીએ. જાય છે અત્યારે બધા પક્ષીઓ પણ જાગી ગયા છે, સુરજ દાદા પણ ઉગી ગયા છે. આવું કંઈક છે અત્યારનો નજારો. હા, મારા એટલામાં પવન ચક્કીનો બહુ ત્રાસ છે એવું કહી શકાય, કેમ કે બહુ વધારે પવન ચક્કી છે. તમારે એનો વિડીયો જોવો હોય તો હું તમને કાલના આજના નાઇટમાં નાઇટના વિડીયોમાં ને કાલના બ્લોગમાં આપીશ. જાગી ગયા છે કાશેરો. હાજે શેરું એ હાંકળ તોડી નાખી, એના કારણે અત્યારમાં બે હાંકળે બાંધવો પડ્યો છે. આવું બળ છે કાશેરો. કોલ આપી જાઓ, હાલો કોલ આપો. એમ કહે છે હાંકળ છોડી નાખો અત્યારમાં એક, એમ કોઈ છોડતી નથી. એટલે પપ્પા ને મમ્મી જાય છે, આજ પૂનમ છે બાપાની, તો દર્શન કરવા બગદાણા. Jay Mataji મમ્મી પપ્પા, Jay Mataji.
ચાલો બગદાણા દર્શન કરવા.
હા, બગદાણા જાય છે. Jay Mataji. સુરજ દાદા પણ પાછા તમને દેખાડું તો મિત્રોને. શેરુને પણ સાથે જવું હતું. કા શેરુ છોડી લીધી છે ને ગાને પાવા જવાની છે આપણે. તો હાલો હવે ગાને પાણી પીવરાવી આવીએ. ગા પાણી પીવા મળી.
તો આજે ગાને પણ પાણી પાવાનો વારો આપણો આવી ગયો છે. કાલે પાણી વાળવાનો વારો, તો આજે ગા પાવાનો વારો આવ્યો. બાંધી દીધી ગાને પાણી પાઈને બાંધી દીધી, હવે ભેંસનો વારો. તો હાલો હવે ભેંસને પાણી પાઈ આવી. આ ભેંસ બહુ નખરાળી છે અમારી, પાણી તો ઘડીક ભાવે નહીં, બીજા માલે પીધેલું હોય તો આગળ જજો નખરા કરશે. આને તો હાલતા આવડતું નથી, ખાયે ખાસ હાલે. જોઈ શકો છો પાણી પીવા મળી છે ગા. હાલો ગાયે પાણી પી લીધું છે, હવે જાહું હજી પીવું છે. હાલો હવે પાણી પી લીધું છે. અત્યારે પાણી ઓછું છે, તેના કારણે નનકી પાડી પાણી ન આંબી શકે, તેના કારણે આપણે પહેલાં તો મોટર ચાલુ કરવી જોઈએ. મોટર ચાલુ કરી દીધી ને પાણી પણ આવી ગયું છે ને કુંડી ભરાવા માંડી, ધીમું ધીમું પાણી આવે છે. તો હવે મોટર આપણે ઘડીક બંધ કરી દેવું. એવું નતું, એક શેડો અહીંથી નીકળી ગયો હતો ને એટલે માટે એમ થતી સરખું પાણી પાછું આવવા માંડ્યું. આવું છે મિત્રો, ટાંટર ન હોય એટલે એના કારણે આવા તો પ્રશ્ન થાય છે ઘણી. તો હાલો હવે કુંડી ભરાઈ ગઈ, હવે કરી આવીશું મોટર બંધ. હવે આપણે શેડા કાઢી લેવાના છે હળવું હળવું. કાઢી લીધા છે ને હવે નનકી પાડી પાવાની છે. તો હાલો હવે પાડીને લઈને પાઈ દઈ. નનકી પાડી છે એને પાવાની બાકી છે. હાલો આપણે કુંડી તો ભરી લીધી, તમને ખબર છે. પાડી પાઈને બાંધી દઈ પાછી. મોટા માલને પાયા હતા, વાસડી કે મારે પણ પાણી પીવું, તો હવે એને પણ પાવી જ જોઈએ, એના વિના તો કઈ હાલશે નહીં પાણી વિના. કા રંગુ પાણી પીવો? હે રંગુ, આવડી આ પાડુડી તો હુતી જ હોય.
તો આ શેરુભાઈનો ખાટલો છે. શેરુભાઈ નહીં ઊંઘ આવી ગઈ. કા શેરુ? એ શેરુ જો જાગતોય નથી, એવી એની ઊંઘ છે શેરુની પણ. તો હાલો હવે નનકી પાડીને પાવાની છે, તો હાલો હવે આપણે પાડીને પાઈ. મમ્મી જાય છે કપડાં ધોવા, કપડાં બધા ભેગા કરે છે. તો હાલો વાસળીને પાણી રેડી દીધું, વાસળી પણ હવે પીવા મળશે. પીવા માંડ. તો વાસળીને હવે પાણી રેડી દીધું છે, વાસળી પાણી પીવે. વાસળીએ પાણી હવે પી લીધું છે ને સાની મની ઊભી છે. જો આ સેમર આપણે કાલ ભર ભરીને લાવ્યા હતા એ છે નનકા ટ્રેક્ટરે. હે એટલો રસકો ઊભેલો છે, જુવાર ઊભેલી છે ઓલી હીરા મોતી જુવાર. હવે કેવી થાય એ તો ખબર નથી, આપણે પહેલી વખત વાવેલી છે. તેક તેક ડુંડી પણ આવી ગઈ છે. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો તો તમને મજા આવશે મિત્રો. જો હવે બધાને જો હવે બધાને નીણ કરી દીધી છે, બધા ખાવા માંડ્યા, ગાય ને ભેંસ ને ધૂબી ને રંગુ પણ ખાવા માંડી, એને હેમરને નીણ કરી દીધી છે. કે પાડી પણ ખાવા માંડી, મોટી પાડી પણ ખાવા માંડી છે. બધા હવે ખાવા માંડ્યા છે, પાણી પાઈને નીરી દીધું. આવું બધું છે મિત્રો કંઈક અમારી ઘરની પરિસ્થિતિ જેવું કંઈક. મિત્રો આવું છે અમારા ઘરનું કંઈક. મારે આવું બધું કામ કરવું પડે છે, કેમ કે તનવીરભાઈ ઘરે ન હોય એટલા માટે મારે એકલાને કરવું પડે. આ શેરો, શેરુભાઈની ઊંઘ બગાડીએ હવે. હલે શેરુ કોલ આપો. આ કાચરા કોણ લાવ્યો અહીંયા? શેરુ તો કાચરા ખાય. જો આ સિમેન્ટના બેલા છે, આ ઘનશ્યામભાઈ અત્યારે થાકી ગયા છે ને દાદા બેલાની પાસે જે જગ્યા હોય તેમાં માટી પૂરે છે અત્યારે. સેતુબેન ને માસી ને બધા ગાડીઓ બનાવે છે. આ જૂનું રસોડું હતું પણ એ પાડી દીધું ને હવે નવું રસોડું બનાવે છે. તો અમારું ગૌરવ આવે છે પુથીભાઈ.
તો ભાઈ ગૌરવ હું
જ્યારે આજ પહેલી વખત ચોપડા હાથમાં મેં તો ભાળ્યા એવું લાગે મને.
કરી બરાબર.
કા પુથીભાઈ?
થોડી કે એક કામ કરો હવે, કાવ કાંઈ ના ન.
તો આજે છે પૂનમ. તો મિત્રો આ જો તમે જોઈ શકો છો પવન ચક્કી. તો પવન ચક્કીની લાઈટો જો અત્યારે લાલ થાય છે. કેટલી પવન ચક્કી છે એટલામાં ને એટલામાં. આવી રીતે ફરતી બાજુ છે અમારે તો. અહીંયા સુરજ દાદા નથી પણ શું છે સાંદા મામા.
આજનો બ્લોગ કંઈક આવો હતો. તમને બ્લોગ અમારો ગમ્યો હોય તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને Jay Mataji, બાય બાય.